નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોરીના મુદ્દામાલ સાથેએક ઇસમને પકડી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ગોરવા પોલીસ. ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એન લાઠિયા તથા second police inspector Shri A H Asodara નાઓ તાબાના લો એન્ડ ઓર્ડર ટીમને મિલકતના વિરુદ્ધના ગુનાઓ કરતા આરોપીને પકડી પાડવા સૂચના આપેલ, જે અનુસંધ- જે અનુસંધાને હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ નાઓને બાતમી મળેલ કે એક ગ્રે કલરની હાફ ટી શર્ટ અને બ્લુ કલરનો પેન્ટ પહેરેલ છે, જેની પાસેથી એક ચોરીનો મોબાઈલ ફોન અને તે હાલ ગોરવા દશામાતા મંદિરની સામે આવેલ ખુલ્લા મેદાનમાં ઊભો છે. જે આધારે જરૂરી સ્ટાફને માણસોએ બાતમી હકીકતવાળા ઈસમ નામે રાણા રણજીતભાઈ મોહમ્મદભાઈ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહેવાસી વાટા વગોરાણિયા ગામ, તાલુકા સાવલી, જિલ્લા વડોદરા નાઓને રેડમી કંપનીનો મૂનલાઇટ સિલ્વર કલરનો રેડમી ટ્વેલ્વ ફાઇવજી મોડલનો છે, જેનો જે મોબાઈલ ફોનની કિંમત રૂપિયા પંદર હજાર નવસો નવ્વાણું ગણી શકાય સાથે પકડી સદર મોબાઈલ અંગે પૂછપરછ કરતા જણાવેલ કે મારા મિત્ર નિકુંજ લાલજીભાઈ ધોબી, રહેઠાણ કૈલાસધામ સોસાયટી, દશામાતા મંદિરની સામે, ગોરવા, વડોદરા શહેરનાઓને આપેલ હોવાનું જણાવેલ. જે અંગે ખાતરી તપાસ કરતા ગોરવા પોલીસ સ્ટેશન ખાતે આ મુજબનો નોંધાયેલ હોય, જેથી સદર ઈસમ પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન કિંમત રૂપિયા પંદર હજાર નવસો નવ્વાણુંનો મુદ્દામાલ કબજે કરી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાયેલ. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: રાણા રણજીતભાઈ મોહમ્મદભાઈ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહેવાસી વાટા વગોરાણિયા ગામ, તાલુકા સાવલી, જિલ્લા વડોદરા.